નમસ્તે મિત્રો, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા કરું છું કે તમે બધા ખૂબ મજામાં હશો. આજે હું તમારી સાથે એક નાનકડા કપડાનો બહુ જ સરસ ઉપયોગ શેર કરવાની છું, જે તમને ખૂબ ગમશે. તો 8 બાય 6.5 ઇંચના મેં બે પીસ લઈ લીધા છે અને આ બે પીસના માપે આપણે ફોમ અને અસ્તર પણ લઈ લેવાનું છે. જો તમારી પાસે ફોમ ન હોય તો જે આપણી પાસે પ્લાસ્ટિકની બોરી હોય છે ઘઉં, ચાવલ વગેરેની, એનો ઉપયોગ તમે કરી શકો અથવા આટા બેગ એટલે કે જે આ લોટની પ્લાસ્ટિક આવે છે એનો પણ ઉપયોગ કરી શકો. હવે આ બંને ત્રણેયને આપણે જોઈન્ટ કરી લેશું અને વધારાનું કપડું કાપી લેશું અને ઉપરથી 2.5 ઇંચ પર આપણે માર્ક કરવાનું છે અને એને આ રીતે સીધી લાઇનમાં આપણે ડ્રો કરી લેવાનું છે. હવે ત્યાંથી આપણે એને કટ કરી લેવાનું છે. તો જો હવે આ કટ થઈ ગયો, એના પછી મેં એના જ માપની એક ચેન લીધી છે. ચેનને આપણે ઊંધી રાખશું કપડાની ઉપર અને અહીં સીધી સિલાઈ કરી લેવાની છે. સીધી સિલાઈ થઈ જાય એટલે આપણે એને બીજી બાજુ પર ફેરવી લેશું આ રીતે અને અહીં ચેનને દબાવતા આપણે પ્રેસ સ્ટીચ કરી લેશું. હવે એક બાજુ પર ચેન અટેચ થઈ ગઈ એટલે બીજી બાજુ પર ચેનને આપણે કપડાની ઉપર ઊંધી રાખશું અને ચેનનો બીજો ભાગ અને કપડાને આવી રીતના અટેચ કરી લેશું. તો જો ચેન અટેચ થઈ ગઈ છે, અહીં પણ આપણે પ્રેસ સ્ટીચ કરી લેશું. પ્રેસ સ્ટીચ કરવાથી બહુ સરસ ફિનિશિંગ પણ આવી જાય અને મજબૂતી પણ આવી જાય. તો જો આ રીતે આપણું આ એક ભાગ તૈયાર છે. સાઈડમાં ચેન કે કાંઈ કપડું વધારે થતું હોય તો એને કટ કરીને ફિનિશિંગ આપવાની અને પછી રનરને એડ કરી લેશું. એવી જ રીતે જે બીજો પીસ હતો એનામાં પણ આપણે ચેનને અટેચ કરીને રનર લગાવી લેશું. એના પછી આપણે આ એક પીસ લેશું અને અહીં આપણે ઉપરની તરફ ચેન અટેચ કરવાની છે. તો જો ચેનને ઊંધી રાખશું અને એના ઉપર આપણે અસ્તરનો એક પીસ લેવાનો છે અને એને આ રીતે રાખી અને સીધી સિલાઈ કરશું. હવે બીજી બાજુ પર ફેરવી લેવાનું અને જો કપડાને અને આ બંને કપડાને આ રીતે આપણે કરશું એક બાજુએ તો ચેન આપણી ઉપરની તરફ આવી જશે. તો ત્યાં પ્રેસ સ્ટીચ કરી લેશું અને બાકીની ત્રણ બાજુએ આપણે અહીંયા આ રીતે સિલાઈ કરી લેશું. તો પ્રેસ સ્ટીચ પણ થઈ ગઈ અને બાજુમાં પણ સિલાઈ થઈ ગઈ છે. હવે સાઈડમાં જે એક્સ્ટ્રા કપડું છે, મેં અસ્તરનું કપડું થોડુંક વધારે લીધું હતું તો એને હું કટ કરી નાખીશ. હવે આ ચેનની બીજી બાજુ પર આપણે બીજો જે પીસ તૈયાર કર્યો હતો એને અટેચ કરવાનો છે. તો એના જ માપે એક અસ્તર લઈ લેશું, એની ઉપર આ કપડાને સીધું રાખશું અને ચેનની ઉપર પછી જે બીજો પીસ હતો એને આપણે ઊંધો રાખશું અને સીધી સિલાઈ કરી લેશું. તો જો આ રીતે હવે આપણે એને જ્યારે સીધા કરશું બંને પીસને અને ચેનને આ રીતે બીજી બાજુ પર ખેંચી લેશું તો એકદમ સારી ફિનિશિંગ સાથે આપણું અટેચ થઈ ગયું છે. હવે આપણે અહીં પ્રેસ સ્ટીચ કરી લેશું અને જેમ પહેલાં કર્યું હતું એ જ રીતે બાકીની ત્રણ બાજુએ આપણે સિલાઈ કરી લેશું અને જે વધારાનું કપડું છે એને કટ કરીને કાઢી નાખશું. તો જો આ રીતે આપણા ત્રણ પોકેટ અહીં તૈયાર થયા છે. તો અહીં વચ્ચેવાળી ચેનમાં રનર એડ કરી લીધું છે. એના પછી મેં એક રેડીમેડ દોરી લીધી છે, 56 ઇંચ લંબાઈની મેં લીધી છે. તમે તમારા હિસાબથી ઓછી કે વધારે એને કરી શકો છો અને તમારી પાસે આવી કોઈ રેડીમેડ દોરી ના હોય તો તમે કપડાને ફોલ્ડ કરીને પણ દોરી બનાવી શકો છો. હવે જો આ રીતે દોરીને બંને બાજુ પર અટેચ કરી આના રાઈટ સાઈડ અંદરની તરફ રાખી આપણે અને ત્રણેય બાજુએ સિલાઈ કરી લઈશું. હવે એની જે સાઈડની રફ એજીસ છે એને આપણે ફિનિશ કરશું. તમે એક કપડાની સ્ટ્રીપ લઈને ફિનિશ કરી શકો છો. તો એનાથી પહેલાં આપણે આ રીતે જે પણ એક્સ્ટ્રા કપડું હોય એને કટ કરી અને સીધું કરી લઈશું.
અને હું અહીં જો નોન વનની એક સ્ટ્રીપ લીધી છે અને એને અટેચ કરું છું. તમારી પાસે જે નોન વનની શોપિંગ બેગ હોય એનો યુઝ તમે કરી શકો છો અથવા કપડાની સ્ટ્રીપ પણ તમે પાઇપિંગ કરીને અહીંયા ફિનિશ કરી શકો છો. હવે આ બેગ રેડી છે, એને આપણે સીધું કરી લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કેટલી સરળ રીતે આપણું 3 પોકેટવાળું આ સ્લિંગ બેગ બનીને તૈયાર થયું છે. તમે તમારા કોઈપણ આઉટફિટને મેચિંગ આ રીતના બેગ બનાવી શકો છો અને આ રીતના બેગ બહુ જ વધારે ઉપયોગી હોય છે, ડેઇલી આપણને એની જરૂરત પડતી હોય છે. તો કેવો લાગ્યો તમને આજનો વીડિયો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. જો તમને આ વીડિયો સારો લાગ્યો છે, પસંદ આવ્યો છે, ઉપયોગી લાગ્યો છે તો પ્લીઝ મિત્રો વિડીયોને વધારે ને વધારે લાઇક કરજો, વધારે ને વધારે શેર કરજો. આવા જ નવા ઉપયોગી વીડિયો સાથે આપણે ફરી મળશું. ત્યાં સુધી હર હર મહાદેવ.